નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. વરસાદની તારીખ આવી ગઈ. કાળઝાળ ગરમીથી રાહતની રાહ જોઈ રહેલા લોકો માટે સારા સમાચાર છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર કેરળ બાદ ચોમાસું તમિલનાડુ અને કર્ણાટકમાં પહોંચી ગયું છે. ચોમાસું દસ જૂન સુધીમાં મહારાષ્ટ્ર અને ગુજરાત, પંદર જૂન સુધીમાં મધ્યપ્રદેશ અને સત્યાવીસ જૂન સુધીમાં દિલ્હી પહોંચે તેવી શક્યતા છે. આવી સ્થિતિમાં ગરમીથી પરેશાન લોકોને ટૂંક સમયમાં ગરમીથી રાહત મળશે. નકલી બિયારણને લઈને ખેડૂતો સાવધાન. ડાંગરના પાકની રોપણી કરતા પહેલા તેના યોગ્ય બિયારણની જરૂર છે, જેની ખરીદી કરવા જતા મોટાભાગના ખેડૂતો હેતરાઈ જતા હોય છે. જેથી ડાંગરના પાકની રોપણી માટે ખેડૂતે આબોહવા અને સિંચાઈના માધ્યમોને ધ્યાનમાં રાખીને બિયારણ પસંદ કરવું જોઈએ. આ સાથે ખેડૂતે પાણી ભરાઈ જવાની સ્થિતિ અને જમીનને ધ્યાનમાં રાખીને પણ ડાંગરનો પાક ઉગાડવો જોઈએ, કારણ કે ડાંગરની ઘણી જાતો છે જે ઓછા પાણીવાળા વિસ્તારોમાં ઉગાડવામાં આવે છે, જ્યારે ઘણી એવી પણ જાતો છે જે વધારે પાણીમાં ઉગાડવામાં આવે. હે ડાંગરના પાકને તૈયાર કરવામાં એકસો દસથી એકસો ચાલીસ દિવસનો સમય લાગે છે. ખેડૂતોએ ડાંગરના પાકમાં પણ સારા પૈસા રોકાણ કરવા પડે છે. આવી સ્થિતિમાં ખેડૂતોએ નોંધાયેલ દુકાનમાંથી પ્રમાણિત બિયારણ ખરીદવું જરૂરી છે, નહીંતર ખેડૂતોને નકલી બિયારણ પણ મળે છે, જેના કારણે ખેડૂતોને ભારે આર્થિક નુકસાન વેઠવાનો વારો આવતો હોય છે. દુકાનમાંથી બિયારણ ખરીદતી વખતે ખેડૂતોએ ક્યારે બંધ પેકેટ ખરીદવા જોઈએ નહીં. પેકેટ ખોલો અને તપાસો કે અનાજ કાળા કે સડેલા નથી. વધારે ભેજ પણ ન હોવો જોઈએ. આ સિવાય એ પણ જુઓ કે ડાંગરના તમામ દાણા સરખા હોય. જો ડાંગરના દાણા નાના કે મોટા હોય તો આવા બિયારણ બિલકુલ ન ખરીદો. આમાં ભેળસેળની ખૂબ જ સંભાવના છે. શૌચાલય બનાવવા માટે બાર હજાર. ભારતને સ્વચ્છ બનાવવા માટે ભારત સરકાર દ્વારા મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી હતી. મદદ શૌચાલય યોજના બે હજાર ચોવીસ માટેની અરજીઓ ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે. જો તમે પણ આ યોજનાનો લાભ મેળવવા માંગતા હોવ તો હવે તમે આ યોજના માટે અરજી કરી શકો છો. આ યોજના સંબંધિત અન્ય માહિતી આજના લેખમાં ઉપલબ્ધ છે. આ યોજના હેઠળ બે હજાર ઓગણીસ સુધીમાં દરેક ઘરમાં શૌચાલય બનાવવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું હતું, જે હવે બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવ્યું છે. હવે સરકાર સ્વચ્છ ભારતને પ્રોત્સાહન આપવા માટે નવા પગલાં લઈ રહી છે.
ગુજરાતમાં આજથી સાત દિવસ વરસાદની આગાહી. આગામી સાત દિવસ વરસાદની આગાહી કરાઈ છે, જેમાં નવથી અગિયાર જૂન સુધી સમગ્ર ગુજરાતમાં વરસાદ રહેશે. જેમાં વલસાડ, નવસારી, ડાંગ, દમણમાં વરસાદની આગાહી સાથે દાદરાનગર હવેલી, પંચમહાલ, દાહોદ, નર્મદા, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ તથા અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા તેમજ બનાસકાંઠા, અરવલ્લી, જામનગર તથા રાજકોટ, ગીર સોમનાથ, ભાવનગરમાં વરસાદની આગાહી કરાઈ છે.